કોંગ્રેસમાં ગૂંચવાયું છે કોકડું. કોંગ્રેસે હજી સુધી નથી જાહેર કર્યું કોઈ ઉમેદવાર. કોંગ્રેસ સેવાદળના અધ્યક્ષ લાલજી દેસાઈનું નામ નક્કી. પાટીદાર સામે કોંગ્રેસ ઓબીસી ચહેરો ઉતારી શકે છે મેદાનમાં. લાલજી દેસાઈ રાહુલ ગાંધીની નજીક હોવાની મળી શકે છે ટિકિટ. ગુજરાતના રાજકારણમાં મહેસાણા બેઠક જ ખૂબ જ મહત્વપૂર્ણ. તો ત્રણ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, હજી ચારના નામો જાહેર કરવાના બાકી છે, પરંતુ મહેસાણા બેઠક એવી છે કે તેને લઈને હજી પણ કોંગ્રેસમાં કોકડું ગૂંચવાયેલું છે. તેજસ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. તેજસ, કોંગ્રેસના હજુ ચાર બેઠકોના નામ બાકી છે, તેમાં મહેસાણા બેઠક છે, તેને લઈને કોકડું ગૂંચવાયું છે. લાલજી દેસાઈનું નામ સંભળાઈ રહ્યું છે.
બિલકુલ દીક્ષિતા, મહેસાણા લોકસભામાં ઉમેદવારમાં જે છે ભારતીય જનતા પાર્ટી દ્વારા તો ઉમેદવાર જાહેર કરી દેવામાં આવ્યો છે, પરંતુ કોંગ્રેસ દ્વારા હજુ સુધી ઉમેદવાર જાહેર નથી કરાયો. કોકડું કહી શકાય કે ચોક્કસથી ગૂંચવાય છે. કોઈ હાલમાં જે પરિસ્થિતિ જે સેવાઈ રહી છે, કોંગ્રેસ જે છે અસમંજસમાં મુકાય છે, પરંતુ હાલમાં જો વાત કરીએ તો કોંગ્રેસ જે છે તે મહેસાણા લોકસભા બેઠક માટે લાલજી દેસાઈને જે છે તે મેદાને ઉતારી શકે છે. ઓબીસી ચહેરો છે. લાલજી દેસાઈની જો મુખ્ય વાત કરીએ તો સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે જે છે તે હાલમાં જે છે ફરજ બજાવી રહ્યા છે અને રાહુલ ગાંધી અને જે છે પ્રિયંકા ગાંધીના ખૂબ નજીકના જે છે તેને વિશ્વાસુ માનવામાં આવે છે. એટલે હાલમાં તો જે છે લોકચર્ચા પ્રમાણે હાલમાં લાલજી દેસાઈનું નામ જે છે લગભગ નક્કી હોવાનું જે છે તે સૂત્રો પાસેથી જે માહિતી મળી રહી છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર તેજસ સમગ્ર વિગત બદલ.